મોર્નિંગ. આજનો વ્લોગ ચાલુ થાય છે. તો બધા કેમ છો? મજામાં? સવાર સવારમાં વ્લોગ આપણો ચાલુ કર્યો. આજ આપણા આખા દિવસમાં શું શું કરીશું એ બતાવીશું, બરાબર? તો વ્લોગ જોતા રહેજો. જોઈ લો, અત્યારે જમવા આવી ગયો છું હું. મારી જોડે કોઈ બેઠું છે જમવા, બરોબર? તો હું જમવા આવ્યો છું. અહીંયા પીઝા અનલિમિટેડ છે ને, શું નામ છે? હા, બાઇક ટોસ, ચામર ટોસ, બાઇક ટોસ. દેખો, કેટલું બધું લાવી દીધું છે. હું જમવા બેઠો છું. હવે પિઝા આવે છે, પિઝા ખાઈશ, તમને બતાવીશ. વ્લોગ જોતા રહેજો. ગાર્લિક બ્રેડમાં થોડો મસાલો નાખી દઈશું. બસ, બહુ જ્યાદા મિર્ચી है. મસ્ત છે. ગાઈસ, જોઈ લેજો તમે બધું પડે છે. એક બોટલ તો ખલાસ કરી દીધી. હવે બીજી આપણે બ્લેક લાવી ઓરેન્જ.
તો ભાઈ, લાસ્ટમાં આઈસ્ક્રીમ આવી ગઈ છે. ત્યાં આવી ગઈ, અહીંયા આવી ગઈ, બરોબર. મસ્ત આઈસ્ક્રીમ. છૂટું. તો ભાઈ, ખાવાનું ખાઈ લીધું, હવે જઈ રહ્યા છીએ ઘરે. મસ્ત ખાવાનું હતું. તો ભાઈ, ખાઈ બાઈ લીધું, હવે જઈ રહ્યો હું ઘરે. ફાઇનલી ઘરે પહોંચી ગયો હું હવે. વાહ, તો હવે ઘરે આવી ગયો હું. જો, ચાર્જિંગ બાર્જિંગ કાઢી લો. ચાર્જિંગ જોડે જ રાખું હું. તો અમારે ભોલાભાઈ ભોલો છે કરે લે ભોલા ભોલા લે આમ પકડ. બસ રાખજે હો. ઘરે આવી ગયો. તો દા ચાવી નાખતો.
ઘરે આવ્યા પછી શાંતિ મળો ભાઈ. બહાર તો ભાઈ કંટાળા આવે થોડો ઘણો, ઘરે આવ્યા પછી સુકૂન મળી જાય, શાંતિ. હવે થોડી વાર હોઈશ, વ્લોગ જોતા રહો. ઓ ભાઈ, થોડું પાણી વાળું. ઘરમાં આવ્યા પછી છે ને શાંતિ લાગે હો ભાઈ. થોડો પંખો પંખો ચાલુ કરી. હસ, ચલો, થોડો યાર આરામ કરવો પડશે. હા, હવે શાંતિ મળી થોડી, બરાબર. જો તાર હમણાં હવે થોડી વાર હું આરામ કરું, પછી આરામ કરીને બહાર બહાર જઈએ ત્યાં હું વ્લોગ ફરીથી ચાલુ કરીશ. એટલે આજના દિવસનો હું તમને આખો વ્લોગ બતાવીશ, તો જોતા રહેજો. હોઈને ઉઠ્યો તો હમણાં સવારનો તો વ્લોગ બનાવી દીધો હતો. મિહિર આવી ગયો ઘરે. તો અત્યારે હું તમને શું અમારા ગામમાં મંદિર બને છે તે મંદિર બતાવીશ બળિયાદેવનું, જોરદાર. મિહિર વિડીયો ઉતારશે આપણો, બે હાથે બે હાથે. તો વિડીયો જોતા રહો, બરાબર.
હા.
હે શેરીઓ શેરીઓ સજાવો ફૂલડા વેરો વાટે અવસર આયો રે મોણારાજ.
હે મોહરો મંડપ બોધો બાલી બાતે અવસર આયો રે મોળા. હો શુભ ઘડી આઈ કરો ધામ ધૂમ તૈયારી, મહેમાન પારુળાનાથ આવશે અમારી.
શુભ ઘડી આઈ કરો ધામ ધૂમ તૈયારી, મહેમાન પરોણા નાથ આવશે અમારી.
હે શેરીઓ સજાવો પૂર્ણ વેરો હટે અવસર આયો રે મોળા.
વિડીયો જોયો તમે તો આજનો વ્લોગ હતો આટલો જ તે ભાઈ, બરાબર? તો બીજો કાલે વ્લોગ આવશે. હા, એ આવી જશે કાલે. હવે બીજો વ્લોગ આવશે, બરાબર? તો જોતા રહો બીજા વ્લોગ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરી દો. બાય.